Hello friends, કેમ છો? જય માતા, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પૂર્વી હાઇટ્સ Padma Yadav, જે મારી યુટ્યુબ ચેનલ છે. તો આજે અમે વિડીયોઝ બનાવ્યો છે. મેં આજે અમારે ત્યાં વિસર્જન છે નીચે સોસાયટીમાં, તો મને એમ થયું કે લાવો એક વિડીયોઝ બનાવી દઉં. લાઈવ તો હું નથી કરી શકતી, કેમ કે કોમ્યુનિટી સ્ટ્રાઇક આવી જશે. તો જે ડીજેમાં સાઉન્ડ વાગે અને એ સાઉન્ડ જો લાઈવમાં આવે તો કંઈક સ્ટ્રાઇક આવી જાય છે. તો મને એમ થયું કે ચલો એમ નહીં તો આપણે એક વિડીયોઝ બનાવી લઈએ. તો તમે જોઈ શકો છો, આ અમારો ડ્રેસિંગ કોડ છે આજે, ઓરેન્જ કલર. ફ્રેન્ડ્સ, હું તો તૈયાર થઈ ગઈ છું અને મારી સાથે સાથે મારો સન પણ તૈયાર થઈ છે. આદિત્ય અહીંયા હતો, તો અમે બંને રેડી થઈ ગયા છે. આજે શું કરવાનું છે બેટા?
ગણેશ વિસર્જન.
હા, ગણપતિ દાદાનું વિસર્જન કરવાનું છે. તો અમે બંને મા દીકરો રેડી થઈ ગયા છે અને હવે જઈશું નીચે. એના ફ્રેન્ડ્સ પણ એનો વેઇટ કરે છે. તો એના ફ્રેન્ડ્સ બધા એની સાથે આજે શું કરશું? ગુલાલ લગાવીશું, ડાન્સ કરીશું.
હા.
હા, તો અમે બધા ડાન્સ કરીશું, ગુલાલ લગાડીશું એકબીજાને અને વાતે ગાતે ગણપતિ દાદાને વિદાય આપીશું, હે ને આદિ? તો બોલો ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા
મોર્યા! મોર્યા!
ચલો, thank you. નીચે મળીએ બધાને. બાય.
ચલો, બાય.
ફ્રેન્ડ્સ, જુઓ તમે બધા કેટલા બધા ખુશ છે આજે ગણપતિ દાદાની વિદાય છે, તો બધા નીચે પણ અમે બધા કેવા નાચી કૂદી રહ્યા છે જુઓ તો. આ આટલું બધું તો ક્યારેય અમે બધા નાચ્યા નહીં હોય, પણ આજે મોકો મળ્યો છે તો બધા એક સાથે જેટલું નાચવું હોય એટલા આજે નાચી લઈએ છે. તો બધા એકદમ જેમ આવે એમ, કોઈને ડાન્સ આવડતો નથી પણ તો બી બધા પોતપોતાની રીતે પોતાની મસ્તીમાં આનંદ લઈ રહ્યા છે. આજે ગણપતિ દાદાની વિદાય છે તો બધા બહુ ખુશ છે. આમ તો દાદાની વિદાય થાય તો પછી આ બધું સૂનું સૂનું થઈ જશે, પણ એમને વાતે ગાતે આપણે વિદાય આપવાની છે. એટલે બધા જો કેવું મસ્તીમાં છે ને બધા. તો ઘણી મજા આવી. આવી રીતે જ અમે દર વર્ષે આવી રીતે વાતે ગાતે બાપાને લાવીએ છીએ અને બાપાને આવી રીતે વાતે ગાતે વિદાય કરીએ છીએ. તો તમે જોઈ જ શકો છો. અમારા સોસાયટીની પબ્લિક જુઓ બધી, એકદમ મજામાં. આજે તો બધાને બહુ ફટાફટ કામ બામ પતાવીને આજે તમે બધા આવી ગયા છે કે આવો મોકો ઘડીએ ઘડીએ મળે નહીં. તો આપણે જેટલું નાચવું કૂદવું હોય મન ભરીને આજે નાચી લીધું છે બધાએ ને બહુ જ ખુશ છે આજે બધા. ને અમે પછી બાપાને વિદાય આપીશું અને ડીજેમાં પણ અમે.